ખૂબ છે આઈ ગયા ફેરો રાખ્યો અંદર. રો રો કરે ને છાતીમાં દુખે ને ઘડીક લખો સટાક ખેંચ આવે.
હારું તો માતા દાણ ઘડી ચૂપ થઈ જાય. જેવો જ બંધ થઈ જાય.
કોણ ને કોણ ને મારે? હા.
2 વર્ષથી રોવે છે તારે.
તાય માડો ને.
બંધ થઈ ગઈ ને?
હા.
બસ હવે શાંતિ જ બે.
હવે બે બંધ થાય. પંખા હેઠે બેહવા દે ને ભાઈ.
તારા પિયરની માતાની બે અગરબત્તી લઈને શોર્ટ નકા સધી માના નામની અગરબત્તી કર, આ તારું બધું રેડી થઈ જાય. રેડી ભાઈ? તને કીધું મેં તને કે બે અગરબત્તી કરીને તારા બાપના માતાની શોર્ટ નાખ. હેડ પેલા બીજો નંબર બોલ ભાઈ. તેણે નો એક જ વખો છે તારે, બીજો કોઈ વખો નહીં. તેણે છોકરા તારા કે હે તમા અવાજ નહીં ભાઈ. હે ઉતર નેસી ઉતર, હેડ છૂટી થઈ જા ભાઈ. મારું કાળજું ના હું તો નાકું ખોલવા વાળી રાખે, મારે ચીવ નડે છે ભાઈ. જે નડે એને સાઈડમાં નાખો, મા ઉપર ટેક મૂકીને મારી જોગમાં તું મટાડ તો શેમાં ફરક નહીં બોલ. હા હા, પણ મકાન વેચવાનું એના માટે મો એમ કોક વેચાઈ જાય એના માટે માતાને ટેક મૂકવી પડે. દુઃખ હોય તો ધૂણતી હોય તો હાલ હાલ બંધ કરી દીધી, ના કરી દીધી કે ભાઈ માતા ઠેરી જા. મકાન વેચાતો ના હોય, છોકરો બહુ ના રાખતો, એ તો હવે તમારો પ્રશ્ન, એ પ્રશ્ન એના માટે તો માતા ઉપર ટેક મૂકવી વિશ્વા મેલ. મા ઉપર ટેક મૂકી છે, મા ઉપર વિશ્વા મેલ, બે અગરબત્તી કરે જાતું, શ્રદ્ધા મૂકી છે મા ઉપર. બસ તારો અર્થો જો, તારો અર્થો તારું વેણ પાકશે અને જોગમાં તારું હોબળ છે. એ તો મારે પેલા વાત થી ઓને છોકરો કપાતર છે, રમીના પેટનો થઈ રહ્યો એ. હવે 40 લાખ વાને મકાન વેચીને છોકરાને દેવું ભરવાનું, એવા પથ્થર રાખ્યા કરતા હું એના કરતા ન હોય તો સારું. તો બંધ થઈ જા ભાઈ, હેડ બીજો કેસ પતાવે છે. ઠેરી જા માતા હોય તો.
રસ્તો તારા છોકરા તું નોખું કરજે, તાર ભાઈના ઘરે જઈને બેહી જા, એના કરમ એને પડવા છે.
ભાઈ નથી, બાપ નથી, કોઈ નથી.
એ છોકરો તારો ઊંધો ઉછર્યો તે પહેલથી ની વર રાશી નહીં, એ કતો તારા હાથા ઉપર રાખ્યો, હાથો ઉપર રાખ્યો, 70 લાખનું દેવું કર્યું, 40 લાખ તે આજુબાજુ મોજી મોજીને ભર્યું. હવે મકાન વેચીને બીજા 30 ભરવાના છે તારે.
છોકરો એટલો ડાયો હતો ને બેંકમાં નોકરી કરતો હતો, એને શું થયું છે?
તારા સિવાય કઈ આધાર છે નહીં એને. તું બાવડું પકડ. હા.
બેંકમાં નોકરી કરતો હતો.
જો બળવંતભાઈ, વસ્તુને પૂરું થતા ટાઈમ લાગે,
ઊભા રહ્યા હતા મીડિયા વાળા જે સેવક છે
એના માટે આપણી જીદ હોવી જોઈએ. ચમ જોગમાં એના ઉપડે મારું કાળજું ખાવા જ નહીં પૂરું થાય. મોય માતા બેઠી, મોય ઓખે અવડાય, એ માતાને આગળ પાડી હમણાં ફાટ દઈને હોભળશે, ચમ ના હોભળે માતા?
મહેન્દ્ર
મારા હું ભગવાન નથી અને હું કોઈ ચમત્કાર નહીં કરતો, આ પહેલી વસ્તુ છે. આ તો એનો સત છે, એનું દમ છે, એટલે હું બેઠો છું. હું જે તમને જવાબ આલું છું, નથી હોતું એમ કહે કે નહીં હોતું.
કોટક બેંક,
બંધ થઈ જા માતા ને રોપા બાર નો આશવી પડશે તને ઊભી કરીને.
મહેન્દ્ર કોટક બેંક.
હું તારા બા બેઠા નહીં ઉપર નંબર આયા વગર હું હું કરો છો? કુકે હાટે નંબર થોડા હાટે આવશે રો તારો. શાંતિ રાખ હમણાં.
35-40 હજાર પગાર હતો, મહેન્દ્ર કોટક બેંકમાં નોકરી કરતો હતો.
હા ભાઈ હરી તો હા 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 બગડવાન લ્યા બે કોન્ફિડન્સ પડશે હમણાં માતા હતું. આવ તો ફોન કરે માતા. હું નાટક હાજરી છે કોલ આવ્યો, દવા ખાધી બધું પણ ફરક નથી પડતો. વન ડેરું બીજું છે બે પગાડું. હા
તો ભુવા એટલે રવિવાર આવતે સુધી મેં ઊભું રાખો.
એ ઊભી નહીં રે.
તો અમારે એટલે રવિવારે આવવાનું.
સેવો નંબર છે તમારો? અવાજ નહીં ભાઈ, વધારે બેસો ભાઈ, વધારે બેસો, ડિસ્ટર્બ થાય છે, નંબર નથી લેવાતા હાઈટ. બાકી આજુબાજુ બસમાં પૂછવાનો કોઈ નહીં. હા હું આજુબાજુ કોઈ કાલ આવતા રવિવાર હોય રેલિંગ મારો ઓળો જોડે બધી ના રેલિંગ મારજો, પોચરું બનાવવું પડશે, બીજું કોઈ નહીં. બોલો શું વખો છે? વહુ રીણે બેઠી, બીજું બરાબર. બોલવામાં તકલીફ છે એટલે હગું નથી થતું, શોર્ટકટ વાત. બીજું, છોકરી હાટે આલીને વહુ રીણે બેઠી છે. સમાજ ભેળું કરો, સમાજ નહીં તો નાત બાર તો ચોખ્ખું કહી દો સમાજ, અમારા સમાજમાં રહેવાનું થતું નહીં. બે દાડા ધર્મ પરિવર્તનનો મુદ્દો ઉઠાવો, હમણાં બધું સમાજ એક ના તો હું ભેળું થાય. આ સામાજિક પ્રશ્ન છે ડોહા, દુઃખ હોય તો બોલો, દુઃખ મટાડ્યું. બાયડી શી કરવા ભાઈને ડખો છે, બાયડીને ડખો છે, મારો ભગવાન જાણે. રાખવી છે નહીં, છોકરાને નથી રાખવી કે છોડીને નથી રહેવું? હે, બરાબર. સારું, મારી જોગમાં એને પ્રાર્થના કરો, ભેળું થઈ જાય. અને ગોગા શિકોતરને સધીનું કરો એટલે આ ભાઈની જબોન રેડી થઈ જાય. રેડી? સધી બેહાડી હાચી, પણ સધી બેહા તમારા હાહારાના ડેરા છે બે. હા, લાલભાઈ ફૂલભાઈ જેવી માતાઓ છે બે. એટલે હાહારાની માતાઓ છે, ડોશીને તમે બેહાડીને પૂજો છો, પણ એના પેઢી બે માતાઓ છે, એ માતાના ઠેકાણા પડતા નહીં એટલે રાગે થતું નથી. એટલે ઘરે જઈને એ ડોશીની શોટ નોખીને એમ કહેજો કે આ ડેરા બેહાડીને મંદિર કરીએ, આ ભાઈનું દિવાળી પહેલા હગું થઈ જાય, માતા કે તમારે કરવું. રેડી? એટલા દાડા બે અગરબત્તી કરેજો. બોલો ડોહા, કીધું ને રેડી થઈ જાય. તો બોલો આગળ. સોજ્યું પેલું વાવાઝોડું હારું બેટું રવા નાટક કરે દેવના નોમે. આ તો શું એક મર્યાદા છે એટલે સભામાં બોલી નથી શકતા, બાકી તો આમ કાસ જેવું દેખાય હું વખો છે. બોલ ભાઈ, કયો નંબર છે તમારો? હા બોલો, શું વખો છે? ચિયા ગોમના? નેહડાના છો? જગ્યા છે ની ડોહા? જગ્યા છે ની રોય? હે, ઘર કોની જગ્યામાં બને એમ પૂછું છું. પલોટમાં બનાવે, પડતર ભૂમિમાં. એ ભૂમિનો વખો પેલો તો શમશાન જગ્યા, શમશાન ભૂમિ ઉપર તમારા ઘરથારું બની છે, બરોબર છે? બે અગરબત્તી ચાલુ કરો, ઘરમાં શાંતિ થઈ જાય, સુખ શાંતિ થઈ જાય, રઘવા બંધ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. મા ઉપર વિશ્વાસ મેલ્યો. રેડી? બોલો ભાઈ.
હાલો ભાઈ, આગળ નંબર બોલો.
શું થતું તું? બે અગરબત્તી ચાલુ રાખો, મા પર વિશ્વાસ મેળવી મટે તાર પૂછો માતા, બાકી મટી જાય. રોજ બે અગરબત્તીની પોણી પીજો કે મારી જોગમાં મટાડજે, મટી જાય. રેડી? ભલે. અવાજ નહીં ભાઈ, અવાજ ઓછો. સેવકો ખાસ અવાજ ઓછો કરે ભાઈ, અવાજ નહીં, વાતો કરો તો બહાર જતા રહો. બોલ ભાઈ, તારા ઘરવાળા 30 લાખનું દેવું કર્યું, પછી હાથે લટકી ગયા, તો તને છોમાળો તો દેખાય છે, 30 લાખ ભરવાની એની તાકાત તો છે નહીં. તો રેલવેની આગળ પડી ગયા, કપાઈ ગયા, રેલવેમાં જોબ હતી, બરાબર. દેવું 30 લાખ રૂપિયા, ઘરમાં કોઈ લાય નહીં, કર્યું નહીં, દાગીના તારા વેચી નો છે, શું કરશું? છોકરા બીજા એક છે, બસ એના પર હોય જિંદગી જીવે છે. પેન્શન આવશે ને, તેમાં નામ તો તારું છે ને, બસ તાણે હવે વોતો નહીં. જે થયું એ હવે જાણવાથી કોઈ મતલબ નહીં ભાઈ તારે. મને હાસુ મત કેવડાય. હિંમતનગર એ સાચી ભાઈ તું તો ભાઈ પેલો તો તારા હિંમતનગરના ઘરમાં ઓટો મારું તન પુરાવા આલું હું માતા છું. તન ભરવો આવે વિશ્વ આવે પતાર કરધણીની વાતો ના મોડું તો મારું નામ દેરું નહીં.
એ સભાવાળું, વેળાએ હું મોરલની મેલડી બોલતી છું લે. કે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે હું અહીંથી હેડી હેડી કદાચ હિંમતનગરમાં ઓટો મારી ન વળું તો મારું નામ દેરું ને ભાઈ. બરોબર મારો ભગવાન બોલતો છે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, આ રજવાડાની મેલડી બોલતી છું ભાઈ. તો ઈડરવાળા રોડે રોડે હેડી હેડી કદાચ ન પહોંચું તો મારું નામ મેલડી નહીં. બરોબર બજારમાં થઈ પુલના જોડે થઈ અને ખેડ ચોંદડીનો માર્ગ ન ચાલુ તો મારું નામ મેલડી નહીં. હે, તારા ઘરે જે રસ્તો જવાનો છે, પેલો રસ્તો ખેડ ચોંદડી જાય, એ જ રોડ ઉપર તારું મકાન છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બરોબર હનુમાનના મંદિરે જઈને ઉભી રૂ ભાઈ, તારું ઘર આવે ને પેલા હનુમાનજીનું મંદિર આવે, આવું હું શેન ભવાની માતા કહું છું. હે, અને રોડના ડાબા ભાગેથી ગળી વળું ત્રણ મકાન છોડીને ચોથા નંબરનું મકાન તારું હતું. મોંજેક દુનિયા હું શેન ભવાની બત્રીસી માતા બોલું ભાઈ. સભાવાળું, બરોબર મારો ભગવાન બોલતો છે. 2 BHK મકાનમાં પેહોન કરારમાં હોમાં નજર નોખું છૂટ વાળા મોણાનો ફોટો તો તેમ મોંજેક મુકું ભરેની માતા બોલું લે. વગર વાવરિયા માતા બોલી લે. ભાઈ, આવો મારો ભગવાન કે છે, પણ સૂટ વાળા મોણાનો ફોટો હોય ને બે ફોટા લટકતા હોય તો મોંજેક દુનિયામાં હું ડેરું બોલું ભાઈ. શેનો ફોટો છે સૂટ વાળો? હા, ગણપતિ બનશે એવો સૂટ વાળો. એ મારો ભગવાન બોલતો હશે. હોમો તારું ટીવી નું બોર્ડ પડ્યું, લાકડાનું કબેટ બનાવેલું, જૂના નંબરની ટીવી, નવી નહીં ટીવી, જૂની આવે આવડી મોટી ખોખાવાળી, એ ખોખાવાળી ટીવી નું તારા ઘરમાં બોર્ડ પડ્યું છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. હોમે નજર નાખો એટલે મંદિર છે નોનકડું, એમાં બે દીવા ભરે, એક મારા જેવી માતા તો મોંજેક દુનિયામાં હું ડેરું બોલું ભાઈ. સભાવાળું, બરોબર મારો ઈશ્વર બોલતો છે. હોમી નજર કરો તો એક કાળા કલરનો થેલો તારે તારો તારા ઘર ધણી રાખતા, પણ જૂનો થયો એટલે ઘરે આલ્યો, એટલે તારે ખોને અહીંયા ખૂંટીએ લટકાયેલો છે. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. બરોબર માં નજર નાખો એટલે એક તિજોરી, એક જ તિજોરી અને એક નોનનો પલંગ.
ચેટી કેતોય હાચી, ચેટી કેતોય હાચી. એક એસએસ નો ડબ્બો સ્ટીલનો અને એક ગોળ પીપળી લોખંડની અને એક લોખંડનો ટેન્ક, મોટો મોટો ટેન્ક, આવડો મોટો ખાટલી જેવડો. એ ટેન્કની અંદર તારા કરધણીની વસ્તુ તો મોંજેક દુનિયામાં શિયન ભવાની બત્રીસી માતા બોલું. એ સભાવાળું, શંકરનો ફોટો ચેટલા તારા ઘરમાં? ભોળેનાથનો કબાટ ઉપર શંકર ભગવાનનો ફોટો. તારા કબાટ ઉપર એ મારી નજર પડી એટલે પૂછ્યું તને કે શંકરનો ફોટો અધર પડ્યો. આવો હું શેન ભવાની માતા કુસુમ મોય વળો એટલે ગણપતિનો ફોટો માર્યો મોટો. આ બાજુ દિવાલે નજર નોખો એટલે લક્ષ્મીજી છે, લક્ષ્મીજી. આ બાજુ નજર નોખો એટલે આખી પૂરી ફેમિલી છે, રામ લક્ષ્મણ સીતા હનુમાનજી. ખરા? ચારે દિવાલમાં ચારે દિશામાં ચાર ફોટા મારેલા છે. આવું મુશી ભવાની બત્રીસી માતા કહું કે તારા ઘરધણીનો 60,000 પગાર, ફિટ 60,000, એક રૂપિયો આગો નહીં એક રૂપિયો પાસો નહીં, 60,000 રૂપિયાની સેલરી તારા ઘરધણી, 30 લાખ રૂપિયાની દેવું તારા જેવી બીજી બાઈ રાશીને એને 30 લાખ રૂપિયાના ચેડે વાપર્યા છે. આવું મુશી ભવાની બત્રીસી માતા કહું છું. લે ભાઈ, જોણવી છે કોણ ભાઈ છે રી? હે ખોળી આલું જોજે પછી તારા ઘરમાં ડખા ના ઉભા થાય, મારું નામ મેલડી છે. બોલ. પછી એ રહ્યો મોણા 30 લાખનું દેવું, 30 લાખનું દેવું નતું થયું, 60,000 તો સેલરી ઓલરેડી હતી, પણ પેલીને બધું બનાવી આલ્યું, કરી આલ્યું. તારા દાગીના વેચ્યા નહીં, કારણ કે તારા ઘરમાં એક બિલ હોનાનું નથી આવ્યું, હોણીનું બિલ નહીં. પાકેટ ખોલ દે, બધું ખોલ દે કે છે વેચ્યું એનું એક બિલ આવ્યું નથી આવ્યું. હું માતા બોલું એટલું બનાવવા વાળી છું, દુનિયામાં દેવ છું ભાઈ. પણ ના મારો ભગવાન કહે છે કે 11 દાડા મોણે તને હોમું મળશે અને ફરીને તારા ઘરમાં આવત મોંજિક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલી લે. અને એના કારણે તારા ઘર ધણીએ સુસાઇડ કરી નાખ્યું, ટ્રેનની આગળ પાટા પર કપાઈને મરી ગયો છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. અને મર્યો છે તો નહીં મર્યો, હિંમતનગર મર્યો ભાઈ.
હિંમતનગરમાં મર્યો, ત્રણ પાટા પડે, એક નહીં ત્રણ પાટા વડે રેલવેનો ક્રોસિંગ હોય ને એ ક્રોસિંગની અંદર એક ધોબલો છે ને એ ધોબલા પર લાલ કલરનો ધોબલો મારેલો, એની અંદર લાલ કલરની નિશાની છે, ત્રણ લાઇટો છે, લાઇટની બાજુની અંદર બસમાંથી બે ટુકડા થઈ જાય ને એક ટુકડો આ બાજુ ને એક ટુકડો આ બાજુ, બે ટુકડા ભેળા કરીને કદાચ તને સમાચાર મળ્યો હોય કે તમારા ઘર ધણીએ ટ્રેનની નીચે પડતું મૂકીને કપાઈ જાય ને બે ટુકડા વેણીને ભેળા કરે તો મોંજેક દુનિયામાં શેન ભવાની માતા બોલું. જય. કેટલા ટુકડા થયા હતા? બે જ. શું બોલી?
બે બે માં.
કે જગતમાં જેવું છું આ વાત તારી હોય હાઈઠે ખોટી નહીં બને. હું કુંભારાની માતા કહું છું, આ વાત તારી ખરી ખરી ને ખરી. હું શેન ભવાની માતા કહું છું કે રજપૂતો વેળાએ દુનિયામાં જેવું છું, જગતમાં માતા છું. કદાચ ધોનેરા બાજુથી આયા છો, ના ભીના વર્તા લઈને આયા છો, બે ભાઈ હગા છો, બે ભાઈના દીકરાને અહીંયા હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. શું કહું છું? પણ મારો ઈશ્વર કે છે વેળાએ હું જેવું કહું છું. બાપાને વખો પડ્યો, ડોશીમાને વખો પડ્યો, દાદાને વખો પડ્યો, તણે વખામાં એના વખાનો પાર ન રહ્યો નહીં. આબા વખા પડ્યા ને હાલ હગા ભાઈ બે છો ને બે ને દીકરા નહીં.
ખરું બા, ખરું.
આવું હું શેન ભવાની માતા કહું છું. જમીન ઘણી છે, 40 વીઘા કો તો ખરી છે, અને 40 વીઘામાં ખોળું દુનિયાની હું માતા ખોળું, જગતમાં હું મેલડી છું, મારા જેવી મેલડીનું ડેરું ખોળું. રજપૂતો તમારી પાસે જગ્યા છે ને ડોહાના ગંઢિયાના વખતની લીધેલી જગ્યા કુંભારાની હોય અને કુંભારાની માતા વર્ગી હોય ને એ માતા તમારું નખોડ કાઢવા વળી દીધી છે તો મંજુક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું ભાઈ. શું કહું છું?
ખરું બા, ખરું.
જગ્યા છે ની કુંભારાની વેચાતી લીધી, તમારા ડોહા વાત કરે વેચાતી લીધી, પણ જગતમાં દેવ છું, દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. એક કરતાર પત્રવાળી, એક કરતાર પાકી ખોળીને પાછીને વળું મારું નામ દેરું ને.
હાચું હાચું બા.
ડાબા વાળી પાકી ગરથાર છે ની.
એક ધાબા વાળું ને એક પતરા વાળું.
હા, હમણાં બનાવ્યું ડાબા વાળી ગરથાર. મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસું કે બરોબર તારા ઘરમાં વાળું બે તિજોરી ખોલીને પાછી વળું, જગતમાં દેવ છો, એક લોખંડનો કદાચ મોટો કદાચ તારા ડોશીમાનો પટારો ખોળું, એ પટારાની અંદર હાથ બારના ઉતારીની અંદર કદાચ નોટરી કરીને સિક્કો મારીને કદાચ મારી કુંભારાની જગ્યા જમીનો ન ભાળું મારું નામ દેરું, પણ એક નહીં બે જમીનો મોંજેક દુનિયા માતા બોલું.
ખરું બા, ખરું.
બોલ. 50નું સ્ટેમ્પ બાજુ દે, એક જૂનું 50નું સ્ટેમ્પ ખોળ દે, એમાં 50નું સ્ટેમ્પ મળશે ને 100નું સ્ટેમ્પ મળશે ટિકિટ વાળું. એ ટિકિટમાં ખોલ દે કે વેચાણ ખત ખાતે કઈ જમીન છે, ઓમ નોમ કઈ જમીન છે. બે જમીનો છે, એક વેચાણ ખતવાળી છે ને એક વગર વેચાણ ખતની છે. એમાં વેચાણ ખતવાળી એનો કોઈ તારે દુઃખ નહીં, એમાં કોઈ ડખો નહીં, પણ વગર વેચાણ ખત વગરની જગ્યા છે એની આ મેલડી માતા છે. હે તાર પાસે કાગળિયું છે ને, જો તારા પાસે વેચાણનું કાગળિયું નીકળે તો તો તારી, અને વેચાણનું કાગળિયું ન હોય તો માતા તારે વગર હકની જમીન.
હાલ ખોલ દે, દસ્તાવેજ તો જોશે ને.
એક તપાસ કરી લેજો.
હું બોલું ને મારા પુરાવા ને તમારા પુરાવા તો મળવા જ હોય ને. આ પુરાવામાં છે ચોકમાં 100% પૂરું કરશે.
બાકી છે સાચું છે કે નહીં ખબર પડી છે ને એમ.
તો પડ્યા બધાને વખત છે. ગોડું કોણ શું? ગોડું છું એક ભાઈ. આવું હું શિયન ભવાની માતા કું છું. તેની ભાઈ છે. અડધો ભાગ એમો છે,
હાચું બા હાચું.
અડધો ભાગ એમો છે, એને વખો છે. પણ ના મારો ભગવાન બોલતો છે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી, આજ મારી પાસે બંધાવો છો તો ખરા બંધાજો કે હું માતા કો તાર પૂરું કરવું, હું દેવ કો પૂરું કરવું, હું દેવ તારું ભરી આલું, તાર હું માતા કો તારે પૂરું કરવું. પણ ના મારો ઈશ્વર કે છે વેળાએ હું શિયન ભવાની માતા કો છું, 13 મહિના 13 દાડાની બાધા બોલું છું, જાદુ બોલતી નહીં કે 13 મહિના 13 દાડા તારા બે બે ભાઈઓના કરી દીકરો આલે માતા.
આમાં હા
તો ભૂમિની મેલડી, શેતરની માતા, કુંભારની માતા તારે જે કે તમારે રજપૂતો તમારે કરવું. માતા કે છોડી મેલું છોડી મેલું, માતા કે વાવો તો વાવું, માતા એમ કે પડતું મેલો તો પડતું મેલું, માતા એમ કે ઊભું રાખીને ગૌચર બનાવીને ગાયો મૂકો તો ગાયો મૂકવી. પણ પેલા તમારા વાર્તા પૂરા થાય પછી હું મેલડી કોઈ તમારે કરવું.
ખરો બા ખરો.
તારે દુનિયાનો ફર્યો હશે નાકું તારે આ દાડે કોઈએ લાવ્યું નહીં, હાચું નાકું તારું હીરવે. દવા તાર લેવી તને છૂટી છે, બાકી દવા પોસવર ઘણી ગળી છે, તે
દવાની જરૂર જ નહીં હવે.
પોસવર ગળી છે અને પોસવરમાં 15 લાખની ખાતી પડી છે. તાણે દવાથી ફરક પડ્યો નહીં, દવાથી મેળ આવ્યો નહીં. અને 13 મહિના માલો તો એમ મોંજે કે મેં મોરલની માતાએ આલ્યો ને તારું કુંભારની મેલડીનું વેણ હાચું. 14મા મહિના થાય તો તારે તોય છૂટો ને મોય છૂટી. આટલી ધીજ મારી નાલું છું. લે મારી ભાઈ ખોળો તારો કે જોગમાં મારી ભગવતી જાતો જાત મારી ભાઈ હોય, આમ મારી કુંવાસીના ઓરતા પૂરા કરી ના હાલે તારું નામ ડેરું નહીં.
ખોડો રાખો, ખોડો રાખો.
હાર લઈને તારી કુળદેવીના મઢે મૂકી દે, કુળદેવીનો ઓરતો કરજે કે માં પૂરું કરી આલજે, નેચો ના પાડતા કરવું. જા બે અગરબત્તી સદી મેલડીની કરી જાજે, મજા થઈ જાય.
પડી ના જાય હો, નીચે પડી ના જાય, ધ્યાન રાખજો.
તારા પૂર્વજનું કશું નહીં, પૂર્વજ આડો વળતો નહીં, તને આડી વળતા મેલડી વળે છે, કારણ કે આ ક્ષેત્રનો માલિક તું છે, ધણી તું છે. અને આ માતાને ખબર છે કોનું નખોદ વાળશું તો આમાં આંકડા ઉગશે, નકર ઉગવાના નથી આંકડા. એટલે હરિયા માતા નખોદ વાળવા ઊભી છે હાલ. ઠીક છે, એટલે ચિંતા છોડી મેલ ગોળા, તો કદાચ વાજિયા મેણા ના ભોગીને ભર્યા ખોળા ના આલું તો મારું નામ માતા નહીં.
ખરો બા ખરો.
ચિંતા મેલ લે જા, હું માતા બોલું એટલું પૂરું કરી આલું વળી.